મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગોગા ની વાતોમાં. મિત્રો, ભારતીય સંસ્કૃતિમાં સંતો અને વડીલોને પગે લાગવાની પરંપરા છે, પરંતુ શું તમે જાણો છો કે કેટલાક લોકોના પગે લાગવાની મનાઈ છે? એટલે કે કેટલાક લોકોને પગે ન લાગવું જોઈએ. જો કોઈ તમને પગે લાગે છે અથવા તો તમે કોઈને પગે લાગો છો, તો આ દસ લોકોને ભૂલથી પણ પગે ન લાગવું જોઈએ. આટલી બાબતોનો ખાસ ધ્યાન રાખવું જોઈએ, નહીંતર પાપ લાગશે. એક, સૂતેલા વ્યક્તિને પગે લાગવું. ધાર્મિક માન્યતા અનુસાર જો કોઈ વ્યક્તિ સૂઈ રહેલો હોય અથવા આરામ કરી રહ્યો હોય તો એ સમયે તેને પગે ન લાગવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી સૂઈ રહેલા વ્યક્તિની ઉંમર ઘટી જાય છે. જો કે માત્ર મૃત્યુ પામેલા વ્યક્તિને પગે લાગવું જોઈએ. કહેવાય છે કે જે આવું કરે છે તેને પાપ લાગે છે. આવી સ્થિતિમાં આ વાતોનું હંમેશા ધ્યાન રાખવું જોઈએ. બે, પૂજા કરી રહેલા વ્યક્તિને પગે ન લાગવું. જો કોઈ વ્યક્તિ મંદિર અથવા ઘરમાં પૂજા કરી રહ્યો છે કે માળાનો જાપ કરતો હોય અથવા ભજન ગાતો હોય તો આ દરમિયાન તેને પગે લાગવું યોગ્ય નથી. આવી સ્થિતિમાં બંનેને પાપ લાગે છે. બીજી વાત એ છે કે આમ કરવાથી પૂજામાં અડચણ ઉત્પન્ન થાય છે. જ્યારે વ્યક્તિ પૂજા વગેરે કરી લે ત્યારે તેના ચરણ સ્પર્શ કરી શકાય છે. ત્રણ, જમાઈએ સસરાના પગે ન લાગવું જોઈએ. પૌરાણિક માનતા અનુસાર જમાઈએ કોઈ પણ સંજોગોમાં પોતાના સસરાના પગે ન લાગવું જોઈએ. કહેવાય છે કે મહાદેવે રાજા દક્ષનું માથું આપ્યો હતો, ત્યારથી આ પરંપરા ચાલી આવે છે. ચાર, પત્ની. પતિ પત્નીનો સંબંધ ખૂબ જ પવિત્ર સંબંધ હોય છે. આ ભાગીદારીનો સંબંધ હોય છે, પરંતુ પતિ ક્યારે પણ પોતાની પત્નીને પગે લાગવું ન જોઈએ. આવું કરવાથી પત્નીને પાપ લાગે છે. પાંચ, ભાણાએ મામાને પગે ન લાગવું જોઈએ. એવું કહેવાય છે કે ભાણાએ ક્યારે પોતાના મામાના પગે ન લાગવું જોઈએ. શાસ્ત્રોમાં ભાણા ભાણીને પૂજનીય માનવામાં આવ્યા છે અને જો તેઓ ચરણ સ્પર્શ કરે છે તો મામા મામીને પાપ થઈ શકે છે. એવું માનવામાં આવે છે કે ભગવાન કૃષ્ણએ કંસનો ઉદ્ધાર કર્યો છે ત્યારથી આ નિયમ પ્રચલિત છે. આજે પણ લોકો આ વાતને નકારતા નથી. છ, કુંવારી કન્યા. ધાર્મિક માન્યતા અનુસાર કુંવારી કન્યાઓએ કોઈને પગે લાગવું ન જોઈએ.
અથવા જો કોઈ કુંવારી કન્યા તમને પગે લાગવાનો પ્રયત્ન કરે તો તેને રોકવી જોઈએ, નહીં તો તમને પાપ લાગશે. હકીકતમાં સનાતન પરંપરામાં કુંવારી કન્યાઓને વાસ્તવિક દેવીનું સ્વરૂપ માનવામાં આવે છે. જેઓ આ કરે છે તેઓ એ પાપ માટે દોષી બનવું પડશે. નાની છોકરીઓને માતા રાણીનું સ્વરૂપ માનવામાં આવે છે. બદલામાં તમારે નાની કન્યાઓ અને છોકરીઓના પગને સ્પર્શ કરીને તેમના આશીર્વાદ લેવા જોઈએ. સાત. સ્મશાનમાંથી પરત ફરેલા વ્યક્તિને પગે લાગવું. જો કોઈ વ્યક્તિ અથવા વડીલ સ્મશાન ઘાટથી પરત ફરે તો તેમને જોઈને અનેક લોકો તેમના પગે લાગે છે. જો કે આમ કરવું ખોટું છે. અંતિમ સંસ્કારથી પરત ફરેલા વ્યક્તિ અશુદ્ધ થઈ જાય છે, એવામાં તેમને પગે લાગવું મનાઈ છે. સ્નાન કર્યા બાદ જ તેમના પગે લાગવું જોઈએ. આઠ. સંન્યાસી ક્યારેય કોઈના ચરણ સ્પર્શ કરતા નથી. સનાતન ધાર્મિક પરંપરામાં સંન્યાસીને હંમેશા સન્માનની નજરે જોવામાં આવે છે. સંન્યાસમાં દીક્ષા લીધા પછી સંન્યાસી ક્યારે કોઈના ચરણ સ્પર્શ કરતા નથી. તમે મહાન યોગ્ય અને સંતો સાથે આ જોયો જ હશે. નવ. વહુ અને દીકરી. કેટલાક સમાજમાં વહુઓ પોતાની સાસુના પગે લાગી શકે છે, પરંતુ સસરાને નહીં, કારણ કે વહુ ઘરની લક્ષ્મી હોય છે. દીકરીઓએ ધ્યાન રાખવું જોઈએ કે તેઓ પણ પોતાના પિતાને પગે ન લાગે, નહીં તો પિતાને પાપ લાગશે. પુત્રીઓને દેવીનું સ્વરૂપ માનવામાં આવે છે, એટલા માટે તેમને પગે ન લગાડવા જોઈએ. દસ. અશુદ્ધ વ્યક્તિ. સનાતન ધર્મની માન્યતાઓ અનુસાર જો કોઈ વ્યક્તિ અશુદ્ધ અવસ્થામાં હોય કે અશુભ અવસ્થામાં હોય તો તેને પગે લાગવું જોઈએ નહીં. એવું કહેવાય છે કે આવું કરનારને પાપનો પાત્ર બનવું પડે છે. જો આવું કરશો તો બંનેને નુકસાન વેઠવું પડી શકે છે. મિત્રો, કોમેન્ટમાં જય ગોગા મહારાજ લખો. આશા રાખીએ છીએ છે કે તમને આ માહિતી પસંદ આવી હશે. ગોગાની વાતો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમે વિડીયો પૂરેપૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.